પંચાવન, એકસઠ કરો, છપ્પન, ચારસો એકસઠ,
એકસઠ કરો.
હજી બહુ આગા છે તમ તારે.
બાસઠ, બાસઠ રૂપિયા, ચારસો ને બાસઠ, બાસઠ રૂપિયા.
એક લાવો ભાઈ, એક થેલી લાવો.
કેટલા થયા ભાઈ?
બહુ આઘું છે ભાઈ.
તો એકોતેર કર,
એકોતેર, બોતેર, એકાશી, બાસી, એકાણું, બાણું,
એકાસી, એકાણું,
પૂરા પૂરા પૂરા.
પાંચસો એક,
એ આપણો છે.
પાંચસો ને એક
કેમ આમ કે
પાંચસો ને એક એક રૂપિયા, પાંચસો એક, બે, પાંચસો એક, અગિયાર, બાર,
તો એને જોવું જોઈએ ને. હવે આપણે
હાલો છાપવાનો છે.
પાંચસો,
કોનો છોકરો છે ભાઈ? બરો પાકું કરી લઈ.
હા હા, પાંચસો ને બાર,
ટીકુભાઈ કોનો છોકરો છે?
આમું ન બોલવું જોઈએ ને, આપણે અવાજ બોલતા
તેર, ચૌદ,
હજી આગું છે.
હોય તો.
પંદર, સોળ,
એ લાટ આગું છે.
પાંચસો ને સોળ સોળ રૂપિયા, એકવીસ, નવજી, બાવીસ, પચીસ, ધવલ, છવ્વીસ,
પચીસ પચીસ
ઉપર માલ છે ભાઈ.
છવ્વીસ રૂપિયા, સત્યાવીસ, બનો કાકા, અઠ્યાવીસ, બત્રીસ,
એકત્રીસ
બહુ આગું છે. હાલો ભાઈ હાલો.
પાંચસો ને બત્રીસ, બત્રીસ, છત્રીસ,
પાંત્રીસ પાંત્રીસ આડત્રીસ
આડત્રીસ, આડત્રીસ, લીટી માર સીધી રોજ આવે, એકાવન, બાવન,
એકાવન
હાલો હાલો.
પાંચસો ને બાવન, બાવન રૂપિયા, પાંચસો બાવન, છપ્પન,
પંચાવન એકસઠ એકસઠ
સુપર માલ છે ભાઈ, સુપર.
એકસઠ, પાંચસો ને એકસઠ, બાસઠ,
બસ એ ભાઈ, હવે ખાલી
પાંઠ કરી નાખ.
પાસઠ, પાંચસો ને પાંચ ડબલ, છાસઠ,
લવજીભાઈ આમાં દીવાનું ક્યાં છે લવજીભાઈ?
એકોતેર
એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, એકાશી, બાસી,
પંચોતેર એકાશી પંચ્યાસી હાલ.
પંચ્યાસી, પાંચસો ને છ્યાસી,
જીવ તો માંડી
અડાડી દેવો છે અડાડી.
છસો, હે છસો,
હા એમ.
છસો, છસો રૂપિયા, છસો એક, ભાવેશભાઈ ખાલી કરો ભાઈ, છસો ને એક રૂપિયા,
છસો છે. હાલો હવે. એક ખાલી કરો, ખાલી કરી દે ભાઈ. માલ એટલે એક હરખો
ખોટે ન ખરાબ કરો.
છસો ને એક એક રૂપિયો, છસો ને એક એક રૂપિયો, છસો એક,
હજી ઓવરાવી ઓવરાવી માર.
છસો ને એક એક રૂપિયો, છસો એક એક રૂપિયો ઉતારને, છસો એક એક રૂપિયો, છસો એક ને ભાવેશભાઈ, છસો એક, લવજીભાઈ
અરે ના પડીને વિડીયો ઉતાર. લાવો ભાઈ, એક થેલી લાવો.
એક એક લાવો છે, મન છે.
તમારો વારો છે, છસો એક ને એક ખાલી કરી નાખ.
ઉભા ઉભા રહેજો. એક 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 થેલી. ભાવ તો લાલ થઈ ગયો છે.
હવે કાટ વળે હાલ બેતાળું નીકળશે, આગળ હાલો.
નો કાંઈ નીકળે ભાઈ.
આમાં કાંઈ ન હોય, છસો ને એક એક રૂપિયો, છસો એક ને.
મિત્રો, આ વકલનો છસો ને એક રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી છસો એક, સુપર ક્વોલિટી. આજનો સારો એવો ભાવ ગયો છે અને ઊંચો પણ ભાવ ગયો છે, છસો ને એક રૂપિયા. એપીએમસી મહુવા, વીસ કિલોનો ભાવ સફેદ ડુંગળીમાં. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.